સફાઈ કર્મીઓ કરી રહ્યા છે સફાઈ, તેમની સુરક્ષામાં તૈનાત કરાયા છે બાઉન્સરોને. દ્રશ્યો છે યાત્રાધામ Ambajiના. વાત એવી છે કે Ambajiમાં સફાઈનું કામ રાજદીપ નામની એજન્સી પાસે હતું, પરંતુ થોડા મહિના પહેલા રાજદીપ એજન્સીના એંશી જેટલા સફાઈ કર્મીઓને છૂટા કરી દેવાયા અને વેસ્ટર્ન કંપની નામની એજન્સીને સફાઈનું કામ સોંપાયું. વેસ્ટર્ન કંપની નામની એજન્સીમાં કામ કરતા સફાઈ કર્મીઓ Ambajiની બહારના વિસ્તારના છે, જેને લઈ સ્થાનિક સફાઈ કર્મીઓ તેનો વિરોધ કરી રહ્યા છે. એટલું જ નહીં, બહારથી આવેલા સફાઈ કર્મીઓ પર સ્થાનિક સફાઈ કર્મીઓએ હુમલો પણ કર્યો હતો, જેને લઈ પાંચ સફાઈ કર્મીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. આ ઘટના બાદ બહારથી આવેલા સફાઈ કર્મીઓ ડરીને પોતાના વતન જતા રહ્યા હતા. તેવામાં તેમને પાછા બોલાવી બાઉન્સરો દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી રહી છે. મહિલા અને પુરુષ બાઉન્સરો સફાઈ કર્મીઓને સુરક્ષા આપી રહ્યા છે. બાઉન્સરોની સુરક્ષામાં હાલ તો Ambajiમાં સફાઈની કામગીરી ચાલી રહી છે.